તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લુકમાં. મિત્રો, હમણાંથી 4-5 દિવસથી આટલો તાવ ને બાવ આવે ને મિત્રો કે એની કોઈ હદ નહીં એમ. એના કારણે મિત્રો હમણાં બ્લોગ બંધ હતા. તો હવે ધીરે ધીરે તબિયત સારી થતી જાય છે મિત્રો, એટલે હવે જુઓ બ્લોગ કન્ટિન્યુ કરવા છે. અને અત્યારે તો બહુ એટલે બહુ સમજો ને હાલત હાવ ખરાબ થઈ ગયા, હાવ એટલે હાવ ખરાબ. એટલે 3-4 દિવસ તો એવા કાઢ્યા મિત્રો, એની કોઈ હદ નહીં એમ. હવે મિત્રો તબિયતના કારણે હવે મિત્રો ટ્રાય કરીશ કે બ્લોગ કન્ટિન્યુ થાય. જો અત્યારે વાગ્યા ટાઈમ થયો છે 10:43. હજે મિત્રો ખાટલામાં પડ્યો. હવે આમાં કેમ બ્લોગ કન્ટિન્યુ કરવા? આવું છે બધું મિત્રો. તો સપોર્ટ આપતા રહેજો મિત્રો. બીજું તો મારે હવે તમને ખાલી એટલું જ કહેવું છે, કારણ કે અત્યારે તબિયત એવી ખરાબ છે ને કે જાજુ કંઈ બોલાય એમ છે નહીં. જોવો તો બાટલા ને બાટલા, બાટલા ને બાટલા નકરા ઘટે નહીં મિત્રો, એવું થઈ ગયું અત્યારે. એમાં એનું કારણ છે બે ઋતુ આવી ગઈ ને એના કારણે, રાતે ઠંડી ને અત્યારે ગરમી, એમાં ઉનાળો શરૂ છે મિત્રો. એવું તમને કોઈક લૂ લાગે, એવી લૂ લાગે ને કે એની કોઈ હદ નહીં. બહુ બહુ હેરાન થઈ જાય મિત્રો. આવું છે બધું તમને કહું. તો મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.